શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા કોંગ્રેસ અને આપના ગઠબંધન બાદ નિવેદન આપવામાં આવ્યું છે, જે દરમિયાન તેમણે કહ્યું કે ગઠબંધનવાળા પોતાની સત્તા માટે લડી રહ્યા છે, પરંતુ નરેન્દ્ર મોદી ભારત માટે લડી રહ્યા છે, જેથી તેમના સારા કર્મોને કારણે થઈને છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે તેવું નિવેદન પ્રફુલ પાનસેરિયાએ આપ્યું છે. અને સ્વાર્થ માટે પાર્ટી બદલી એમની ભાજપને હરાવવાની કોઈ તાકાત નથી તે મુજબનું નિવેદન રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા આપવામાં આવ્યું છે.
જે ગઠબંધનો થઈ રહ્યા છે એ પોતાના સ્વાર્થ માટે થઈ રહ્યા છે, એને પોતાનો પરિવાર બચાવવો છે, એને પોતાના વ્યક્તિગત સ્વાર્થ બચાવવા છે, જ્યારે ભાજપને રાષ્ટ્ર બચાવવું છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે દુનિયામાં આજે ભારતને જે દિશા તરફ લઈ ગયા છે, આવા કોઈ ગઠબંધનો ક્યાંય કામમાં આવવાના નથી. અમને વિશ્વાસ છે કાર્યકર્તા તરીકે ભાજપની વિચારધારા શ્રેષ્ઠ છે, ગરીબલક્ષી છે, કિસાનલક્ષી છે, યુવાલક્ષી છે, મહિલાલક્ષી છે. તમામ અંત્યોદય માટે, ગરીબો માટે કામ કરતી અને એની વિચારધારા એ ભાજપ છે, માટે ભાજપ શ્રેષ્ઠ છે.